નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું તમારી સાથે સોનલ. આજે આપણે વાત કરીશું કે અમદાવાદની અંદર જે રીતે પ્લેન ક્રેશની દુર્ઘટના ઘટી એના કારણે સમગ્ર ભારતની અંદર નહીં, સમગ્ર વિશ્વની અંદર અત્યારે આ જ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે કે એવી તો કઈ ખામીઓ હશે કે જેના કારણે આટલી મોટી દુર્ઘટના બની અને અનેક લોકો મોત નીવડ્યા. આજે આપણે વાત કરીશું કે સુરત શહેરની અંદર જે એરપોર્ટ આવેલું છે એ સિક્યોરિટીની દ્રષ્ટિએ કેટલું સેફ છે, આપણે ત્યાં કઈ કઈ રીતની સુવિધાઓ છે. ખાસ કરીને એરપોર્ટની અંદર ઘણા બધા અવરોધરૂપ પ્રોજેક્ટો પણ છે, ઘણી બધી બિલ્ડિંગ્સો છે, એને વારંવાર રજૂઆતો છતાં, એને વારંવાર નોટિસ ફટકારવા છતાં પણ આ પ્રોજેક્ટ્સની કામગીરી માટે હજુ પણ કોઈ પણ પ્રકારના ઠોસ પગલાં લેવામાં નથી આવી રહ્યા. ખાસ કરીને વાત કરવામાં આવે તો સેફટી રિલેટેડ સુરતની અંદર હજુ સુરત એરપોર્ટની દ્રષ્ટિએ હજુ કઈ કઈ ક્ષતિઓ જણાઈ રહી છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવાના છે. અને આ ચર્ચાની અંદર હાલ આપણી સાથે સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ એવા સંજયભાઈ ઇઝાવા આપણી સાથે જોડાઈ ચુક્યા છે. સંજયભાઈ, આપનું સ્વાગત છે.
જી, નમસ્કાર.
સંજયભાઈ, સૌથી પહેલો પ્રશ્ન તો એ રહેશે કે જે રીતે અમદાવાદની અંદર ઘટના બની એમાં એક કારણ એવું પણ સામે આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક એની અંદર કોઈ બર્ડ અથડાયું હોય અને એના કારણે જે પ્લેન ક્રેશ થયું હોઈ શકે. સુરતની જો આપણે વાત કરીએ તો સુરતની આસપાસ તો ઘણા બધા આવા તળાવો આવેલા છે, ઘણી બધા આવા બર્ડ્સની હિટિંગની ઘણી વાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે. તો આ દ્રષ્ટિએ આપણે સુરત એરપોર્ટની દ્રષ્ટિએ શું કહેશો તમે?
સુરત એરપોર્ટના નજીકના વિસ્તારમાં, એટલે કમ્પાઉન્ડ વોલને અડીને જ ઝીંગા તલાવો બધે બહુ બધે મોટા પાયે એકદમ હજારો હેક્ટરમાં એની અંદર અત્યારે વિસ્તૃત છે. એટલે એની અંદર ઝીંગા તળાવના હિસાબે પક્ષીઓ, જે મોટા મોટા પક્ષીઓ પણ એની અંદર આ ઝીંગા તળાવની આજુબાજુ સવાર થતું હોય છે. તો એના હિસાબે પણ સુરત એરપોર્ટે બેડ હિટનું જે પ્રોબ્લેમ છે એ ઘણીવાર આપણને જોવા મળે છે. અને આ જે બેડ હિટ છે એ વર્ષે જોવા જાય તો 30 કે 40 કે 50 જેટલા બી હિટિંગ દર વર્ષે સુરત એરપોર્ટ ઉપર છેલ્લા કેટલા વર્ષોથી થતું આવે છે. તો આ જોતા એવું લાગે છે, જ્યારે ટેક ઓફ કરતા હોય, કોઈ પણ એરક્રાફ્ટ ટેક ઓફ કરે ત્યારે જો કોઈ બેડ હિટ થવાની સંભાવના સામે આવે તો ત્યારે આ બહુ ખૂબ જ નુકસાનકારક થઈ શકે છે. ખૂબ જ મોટા પાયે કોઈ એક્સિડન્ટ થવાની સંભાવના છે, કારણ કે સુરત એરપોર્ટની આજુબાજુમાં રેસિડેન્શિયલ ઝોન છે અને વેસુ વિસ્તાર એટલે ભરચક વિસ્તાર છે. એની અંદર જો કોઈ ટેક ઓફ દરમિયાન કંઈ પણ આવું અકસ્માત થાય, જો પ્લેન ના કરે નારાયણ તૂટી પડવાની સંભાવના આવે, તો પછી અમદાવાદ કરતા બી 10 ગણા મોટું એક હોનારત સુરતમાં થવાની સંભાવના આની અંદર છે. એટલા માટે આ ઝીંગા તલાવને દૂર કરવા માટે વારંવાર અમે રજૂઆતો કરી રહ્યા છે ઓથોરિટી જોડે, કલેક્ટર જોડે પણ અમે રજૂઆતો કરી રહ્યા છે અને સરકાર જોડે પણ અમે વારંવાર આ રજૂઆતો ઓલરેડી કરી ચૂક્યા છે. પણ હજુ પણ ઘણા બધા ઝીંગા તળાવો આજુબાજુમાં છે, કાર્યરત છે, એને તાત્કાલિક રૂપે સ્થળાંતર કરવું જરૂરી છે.
જી સંજયભાઈ, ખાસ કરીને વાત કરવામાં આપણે સુરત એરપોર્ટની સેફટીની રિલેટેડ, તો સેફટી રિલેટેડ હજુ પણ સુરત એરપોર્ટની અંદર કઈ કઈ ખામીઓ, કઈ કઈ ક્ષતિઓ લાગી રહી છે?
સેફટીમાં સુરત એરપોર્ટ ઉપર રનવેનું જે લંબાઈ છે એ 650 મીટર જેટલો રનવેનું લંબાઈ આપણે ઓલરેડી ડિસ્પ્લેસમેન્ટ કરવામાં આવેલું છે આજે વેસુ તરફના બિલ્ડિંગના હિસાબે. એટલે જે લંબાઈ આપણે જે મળવા પાત્ર છે એનાથી પણ 650 મીટર ઓછું અત્યારે આપણે વાપરી શકાય છે રનવે. એટલે એ એક સિક્યુરિટી રીઝનમાં અત્યારે સૌથી મોટું એક પ્રશ્ન એ છે, રનવેનું જે લંબાઈ છે એ બહુ ઓછી છે અને એરક્રાફ્ટ 320 ટાઈપનો અથવા એનાથી બી મોટી એરક્રાફ્ટ લેન્ડિંગ કરતી વખતે જો વિઝિબિલિટી ઓછું હોય તો રનવેમાં આગળ શૂટ આઉટ થવાની પણ સંભાવના છે. એટલા માટે રનવેની લંબાઈ પૂરેપૂરી મળે એના માટે પણ અમારે આ રજૂઆત છેલ્લા કેટલા વર્ષોથી છે. એના માટે આ જે બિલ્ડિંગો છે એ નડતરરૂપ એનો નિકાલ થવી જોઈએ, ત્યારે આ જે 650 મીટર જે ડિસ્પ્લેસમેન્ટ કરેલ છે એ રનવે ક્લિયર થઈને આપણે ફૂલ વપરાશમાં વાપરવા મળે. અને બીજી બાજુ જોવા જઈએ તો ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ, ILS જે સિસ્ટમ છે એ સિસ્ટમ આપણા સુરત એરપોર્ટ ઉપર એક જ છેડા ઉપર લગાવવામાં આવેલું છે અને વાતાવરણના અનુરૂપે બંને બાજુથી લેન્ડિંગ થતી હોય છે. એટલે બંને બાજુથી એરક્રાફ્ટ જ્યારે લેન્ડિંગ થતી હોય ત્યારે બંને બાજુ ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ હોવી જરૂરી છે. એ પણ અત્યારે એક કેટ 1 કેટેગરીનું જે અપગ્રેડેશન કરવા માટેનું અત્યારે અમારી રજૂઆત છે, એ પણ હજી સુરત એરપોર્ટ ઉપર થયું નથી. એટલે જ્યારે પણ વાતાવરણ ખરાબ હોય, ખૂબ જ વધારે પ્રમાણે જો વરસાદ હોય અથવા વધારે પ્રમાણે ધુમ્મસ લાગતું હોય, એ સંજોગોમાં સુરત એરપોર્ટ ઉપરથી પણ ફ્લાઇટો ડાયવર્ટ કરીને અન્ય એરપોર્ટ ઉપર મોકલવા માટેનું ફરજ પડે છે. ન જો કંઈ આવા સંજોગોમાં પણ આપણે લેન્ડિંગ કરવા માટેનો પ્રયત્ન કરતા હોય તો આ પ્રમાણેની કોઈ દુર્ઘટના થવાની સંભાવના છે, કારણ કે આ upgraded security system, instrument landing system આપણી પાસે નથી. એટલે આ સુરત એક ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, એટલા માટે આ જે સિસ્ટમની પણ જરૂરી છે, એટલું અમે વારંવાર રજૂઆત કરી રહ્યા છે. અને ત્રીજા નંબર પર વાત કરીએ તો આ સિક્યુરિટી સિસ્ટમને ફેલ્યુઅર કરી શકે એવું એક મોટું જે ખૂબ જ અગત્યનો મુદ્દા છે ઓએનજીસીના પાઇપલાઇન. એટલે આ જે રનવે ડુમસ સાઈડ પર જ્યાં પૂરું થાય છે ત્યાંથી 200 મીટરની અંદર એક ઓએનજીસીના 36 ઇંચ વ્યાસનું એક પાઇપલાઇન પસાર થાય છે. એ પાઇપલાઇન સુધી જો પ્લેન કોઈ પણ સંજોગોમાં ત્યાં સુધી એની ઉપરથી પણ જો જવાનો વારો આવે, રનવે તો નથી પણ રેસા કહેવાય છે, જે રનવે પૂર્ણ થયા પછી 70-100 મીટર જેટલું જે ભાગ છે એ પ્રિપરેશન સેફટીના કારણસર રનવે ટાઈપનું બનાવેલું હોય છે, પણ એને આગળ જો આ પ્લેન ગમે તે રીતે શૂટઆઉટ થઈ નીકળી જાય તો આ પાઇપલાઇનની ઉપરથી નીકળવાની સંભાવના છે. જો વજન પાઇપલાઇન ઉપર આવશે તો પાઇપલાઇન પણ બ્લાસ્ટ થવાની સંભાવના છે, કારણ કે આ પાઇપલાઇન 25 વર્ષ માટે ડિઝાઇન કરેલું હતું અને ઓલરેડી એને 35 વર્ષથી ઉપર થઈ ગયું છે, એટલે એનું જે લાઈફ છે ઓલરેડી ખતમ થઈ ગયેલું છે. છતાં ફિટનેસ કરાવી કરાવીને અત્યારે ઓએનજીસી પણ આ મુદ્દો ચલાવી રહ્યા છે. એટલે આ પણ એક જો મહત્વનો મુદ્દો છે. એટલે આવા ઘણા બધા મુદ્દાઓ લઈને સુરત એરપોર્ટ એક્શન કમિટી વારંવાર પત્ર ઓથોરિટીમાં લખી રહ્યા છે. એટલે સુરત પણ એક જીવતો બોમ્બ જેવું અત્યારે હાલતમાં છે અને આઠ જેટલા મુદ્દાઓ આવી રીતે વિગતવાર અમે લખીને Airport Authority of India, collector અને અન્ય ઓથોરિટીને પણ અમે ઓલરેડી રજૂઆત કરી ચૂક્યા છે.
જે આપે જણાવ્યું તે પ્રમાણે કે ઘણી બધી ક્ષતિઓ છે અને આપે વારંવાર એ બાબતે રજૂઆત કરી છે, વારંવાર પત્રો લખ્યા છે, તે બાબતે શું રિપ્લાય આવે છે, શું જવાબ આવે છે? કોઈ એક્શન લેવાય છે?
આમાં કોઈ પણ પત્રનો રિપ્લાય ના, કોઈ પણ પત્રનો રિપ્લાય ડાયરેક્ટલી ઓછો આપે છે કોઈ પણ ઓથોરિટી દ્વારા, કારણ કે આ ક્ષતિઓ આપણે બતાવે એટલે એક્સેપ્ટ કરે અને ભવિષ્યમાં જો કઈ ઘટના બને તો એનું સાબિતી સીધી થાય છે કે આ ઓથોરિટી આ વાતને એન્ડોર્સ કરેલું છે, એક્સેપ્ટ કરેલું છે, એટલા માટે આ જવાબદારી ફિક્સ થાય છે. તો અહીંયા કોઈ અધિકારી પોતાની જવાબદારી ફિક્સ ના થાય એટલા માટે આપણી કોઈ પણ ફરિયાદને આ લોકો સિરિયસલી લઈને એને એન્ડોર્સ કરે નહીં અને એને એક્સેપ્ટ કરશે નહીં અને આપણે એ પ્રમાણેનો યોગ્ય પત્ર આપશે પણ નહીં. શું કાર્યવાહી કરી છે એના માટેની કોઈ પત્ર પણ નહીં આપે. પણ જ્યારે અમે આવા મુદ્દા લઈને કોર્ટમાં જતા હોય ત્યારે ઓથોરિટી ત્યાં જવાબો રજૂ કરતા હોય છે, ત્યારે એમની જવાબદારી ફિક્સ થાય છે. એટલા માટે હવે આવનાર દિવસોમાં સુરતના જે ઘણા મુદ્દાઓ છે, આ મુદ્દાઓ લઈને સુરતના એરપોર્ટના અને સુરતના જે રહેવાસીઓના સુરક્ષાના ધ્યાને લઈને અમે આ કોર્ટ સમક્ષ પણ આ રજૂઆત કરવાની તૈયારી અમે અત્યારે કરી રહ્યા છે.
સંજયભાઈ, આ વાત એટલા માટે બહાર આવી રહી છે કે અત્યારે જે રીતે અમદાવાદની અંદર આટલી બધી સુરક્ષા હોવા છતાં પણ જો આટલી મોટી ઘટના ઘટે ત્યારે આપણે સુરત માટે તો બહુ જ આ સળગતો પ્રશ્ન ગણી શકાય. એવિએશનના અમુક નિયમ હોય છે, અમુક પાલન એનું થવું જોઈએ, અમુક એના રિપોર્ટ્સ પ્રમાણે એનું થવું જોઈએ. તો આપને લાગે છે કે એવિએશનના રિપોર્ટ્સ પ્રમાણે આપણે સુરતની અંદર એનું પાલન થાય છે ખરું?
એવિએશનના ઘણા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનો ભંગ સુરત એરપોર્ટ ઉપર આપણને જોવા મળે છે. એમાં એરક્રાફ્ટ રૂલ છે. આ રૂલ્સ મુજબ આજુબાજુનો જે એરપોર્ટના જે રનવે છે, રનવેના બંને બાજુના પાથ ઉપર જે કંઈ બિલ્ડિંગો આવે છે એ બિલ્ડિંગને હાઇટમાં રિસ્ટ્રિક્શન આપવામાં આવેલું છે. તો એ જે રેડ ઝોન છે, રેડ ઝોન એટલે એકદમ રનવેની સામે જે આવતો જે ભાગ, એટલે એ ભાગમાં અત્યારે વેસો વિસ્તાર આવે છે. વેસો વિસ્તારમાં બિલ્ડિંગના હાઇટના રિસ્ટ્રિક્શન ઓલરેડી એરક્રાફ્ટ રૂલ અંતર્ગત બનાવવામાં આવેલ છે. છતાં આપણે બિલ્ડરો દ્વારા એમાં કંઈક ને કંઈક કોર્પોરેશન, મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે મિલીભગતથી આ બિલ્ડિંગો લગભગ 17-18 મીટર જેટલા વધારે ઊંચાઈમાં બનાવી દેવામાં આવેલ છે. એટલે એના માટે આપણે આ 650 મીટર જેટલા જે રનવે છે એને ડિસ્પ્લેસમેન્ટ કરીને અથવા ઉપયોગમાં નહીં લેવા માટેની ફરજ પડી છે. એટલે જ્યારે આ પ્રમાણેનું વાયોલેશન સુરત એરપોર્ટ ઉપર થતા હોય તો આ ખૂબ જ ગંભીર મુદ્દા છે. એટલે એવિએશનના ઘણા બધા નિયમો છે, આ નિયમો હાલમાં સુરત એરપોર્ટ ઉપર પાલન થતા નથી એવું સાબિત થાય છે. છતાં આની અંદર કલેક્ટર હોય અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન હોય અથવા આને જે સક્ષમ સત્તા જે કહેવાતું હોય એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, આ લોકો પણ આની અંદર કોઈ કાર્યવાહી કરવા માટેનું, કોઈ કોન્ક્રીટ કામ કરવા માટેનું કોઈ કાર્યવાહી હજી સુધી કરી નથી. અને છેલ્લા 8 વર્ષથી અમે આ રજૂઆતો કરી રહ્યા છે. 2018થી લઈને અમે આ રજૂઆતો કરી રહ્યા છે અને છતાં આ સુરક્ષાને ધ્યાને રાખી આ બધો નિકાલ કરવા માટે હજુ કોઈ સક્ષમ સત્તા આગળ આવેલ નથી.
જી સંજયભાઈ, જે રીતે ભજનમાં પણ કહેવામાં આવ્યું છે કે ના જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું. આપણે અમદાવાદની અંદર જે ઘટના ઘટી એનું આપણે સુરતની અંદર ભૂલે ચૂકે પણ આવી ઘટના થાય આવી તો કલ્પના પણ અમદાવાદીઓએ પણ નથી કરી અને કોઈ વિશ્વની અંદર, કોઈ બીજા દેશની અંદર પણ આવી ઘટના ના બને, પરંતુ ના કરે નારાયણ. અને સુરતની અંદર જો આવી ઘટના બને તો શું લાગે છે તમને કે સુરતની અંદર જે રીતના એરપોર્ટ ઓથોરિટીનું જે રીતના નિયમો છે, એવિએશનના જે રીતના નિયમો છે, એ પ્રમાણેનું પાલન થતું નથી, ઘણી બધી સેફટીનો અભાવ છે, જો આવી ઘટના આપણે ત્યાં સુરતની અંદર થાય તો કેટલું મોટું નુકસાન થઈ શકે?
સુરતમાં સૌથી વધારે નુકસાન થવાની સંભાવના છે, કારણ કે અમદાવાદમાં જે આ ઘટના બની તો અમદાવાદ મેડિકલ કોલેજમાં અથવા એમનો જે હોસ્ટેલ ઉપર આ પ્લેન ક્રેશ થયું છે, એટલે ત્યાં એ જગ્યા ઉપર ઓછા લોકો એની અંદર હતા જે હોસ્ટેલમાં, એટલા માટે આ જે કેઝ્યુઆલિટી છે એ બહુ ઓછું થયું છે. નંબર ઓફ જે મૃત્યુ પામ્યું છે એ લોકોનું સંખ્યા બહુ ઓછું છે અને એરક્રાફ્ટના જે સવાર હતા એ લોકોની સંખ્યા વધારે છે. પણ જ્યારે સુરતમાં આવું કોઈ ઘટના બનશે, જો ડુમસ સાઈડ ઉપર ઘટના બનશે તો એ બાજુ ગામતળ છે, એટલે એ બાજુ રહેવા માટેનું જે પોપ્યુલેશન છે બહુ ઓછું છે. પણ જો વેસુ તરફ આવી કોઈ ઘટના બનશે, ના કરે નારાયણ, જો બન્યું તો વેસુ ફૂલી પોપ્યુલેટેડ વિસ્તાર છે, હાઈરાઇસો ભરચક રીતે હાઈરાઇસો બનાવવામાં આવેલ છે. આખું જે વિસ્તાર છે, જો સુરતનો જે પોપ્યુલર જે વિસ્તાર જે કહેવાતું હોય તો એ વેસુ વિસ્તાર છે. આ વેસુ વિસ્તારમાં હાઈરાઇઝથી લઈને રો હાઉસથી લઈને એક જગ્યા પણ અત્યારે પ્લોટ પણ ખાલી નથી, એવી રીતે ભરચક રીતે બનાવવામાં આવેલ છે. જો આ કોઈ જગ્યા ઉપર કઈ પ્લેનના ક્રેશ થવાની સંભાવના ભવિષ્યમાં થશે તો હજારોની સંખ્યામાં આંકડાઓ આવશે, એનો બહુ કરોડોનો નુકસાન પણ આની અંદર થઈ શકે એવું સંભાવના છે. એટલે રહેવાસીઓને પણ અમારું જે આ સુરત એરપોર્ટ એક્શન કમિટી વતી અમારું જે અપીલ છે, તમે પણ આની અંદર કંઈક ઠોસ પગલાં લેવા માટેનો કાર્યવાહી શરૂ કરે, કારણ કે ઘણા બધા રેસીઓનો પણ ફ્લેટ એની અંદર તોડવાનો, ડિમોલિશન કરવાનો વારો આવે છે. પણ હવે આવું કોઈ ઘટના બને ત્યારે કાંઈ ન બેચે હાથમાં, એના કરતા તમે અત્યારે એને જે ઓછું કરીને, એને જે નિકાલ કરીને, બિલ્ડર પાસે જે કંઈ તમારી છેતરપિંડી બિલ્ડરે તમારી જોડે કરીને તમને જે આ ફ્લેટો જે અપાવવામાં આવેલું છે એની સામે તમે લીગલ કાર્યવાહી કરો, એમની સામે તમે વળતર લો અને તમે અન્ય જગ્યાઓ પર ખસી જાઓ, એવી અમારી માંગણી હંમેશા હોય છે. તો આ ફૂલફિલ કરવા માટે આ વેસુ વિસ્તારના જે રહેવાસીઓ છે એ લોકો પણ આગળ આવવું જોઈએ, કારણ કે કોઈના ઘર વિખેરવા માટે અથવા ઘર તોડવા માટે અમને ઈચ્છા નથી, પણ જ્યારે આવા કોઈ ઘટના બને છે ત્યારે આખા આખા ફેમિલી એની અંદરથી આ દુનિયામાંથી ગાયબ થઈ જાય છે. એવું પણ અત્યારે આપણે આ જે અમદાવાદના ઘટનામાંથી આપણે જોઈ લીધું છે. એટલા માટે ભવિષ્યમાં કાયમ માટેનું એક દુઃખ બધાના ઘરમાં આવે નહીં એટલા માટે અમે પણ આ વિનંતી કરી રહ્યા છે. આવડી મોટી દુર્ઘટના જો સુરતમાં બનશે તો અમદાવાદ કરતા 10થી 15 કે 25 ગણા મોટું થવાની સંભાવના છે. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ખરેખર જવાબદારીપૂર્વક અને નિભાવવા માટેનો આ બધે આની અંદર આગ્રહ રાખવો જોઈએ.
જી, સાચી વાત છે સંજયભાઈ. એવું કહેવાય કે પાણી પહેલા જ પાળ બાંધી લેવી જોઈએ. આવી દુર્ઘટના ના ઘટે એના પહેલા જ આપણે સતર્ક થવાની જરૂર છે. જો આપણે વાત કરીએ કે ઘણા બધા એવા પ્રોજેક્ટ્સ અવરોધરૂપ છે, એવા બાંધકામો અવરોધરૂપ છે, એવા ઇમારતો ઘણી બધી અવરોધરૂપ છે, તો એવા કઈ કઈ ઇમારતોને કઈ કઈ પ્રોજેક્ટ્સ હાલ અવરોધરૂપ છે કે એની અંદર એને ઘણીવાર રજૂઆતો કરી છે, ઘણીવાર પત્રો લખ્યા છે, છતાં પણ એ હજુ પણ એની કામગીરી ચાલી રહી છે, તો એવી કઈ કઈ ઇમારતો છે?
વેસુ વિસ્તારમાં જે સૌથી વધારે હાઇટ ઓબ્સ્ટ્રક્શન કરતું જે બિલ્ડિંગો હોય તો ઓમ આઇકોન છે, એમાં અત્યારે 14.30 મીટર જેટલું અવરોધ બતાવે છે. અને સેવન હેવન છે, એમાં પણ 14.30 જેટલું મીટરની અવરોધ છે. અને the evolution કરીને બિલ્ડિંગ છે, એમાં 13.30 જેટલા મીટરનો ઊંચાઈમાં અવરોધ બતાવે છે. અને સમર્થ એન્કલેવ છે, એમાં 10.90 જેટલા મીટરનો અવરોધ બતાવે છે. હેપી ગ્લોરિયસ છે, એમાં 9 મીટર છે. અને આગમ ક્રોસ રોડ છે, એમાં પણ 9.20 જેટલા મીટરોની ઊંચાઈમાં અવરોધ બતાવે છે. સાથે સાથે સેલેસ્ટિયલ ડ્રીમ્સ કરીને જે બિલ્ડિંગ છે, એમાં 16.14 40 જેટલા મીટર, 16.40 જેટલા મીટર ઊંચાઈમાં અવરોધ છે, એવું Airport Authority of India notice ફટકારીને આ લોકોને જાણ કરવામાં આવેલ છે. આ સર્વેની અંદર, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવેલા સર્વેની અંદર આ પ્રમાણેનું વાયોલેશનો જોવા મળેલ છે, એટલા માટે આ નોટિસો ફટકારવામાં આવેલ છે. એમાંથી જે ઓછા મીટરોમાં જે અવરોધ બનાવેલા ઘણા બધા બિલ્ડિંગો છે, એ બિલ્ડિંગો પોતાનું જે ઉપરનું જે અવરોધો દૂર પણ કરવામાં આવેલ છે ઘણા બધા બિલ્ડિંગમાં. પણ આ જે 10 મીટર, 8 મીટર, 15 મીટર, 16 મીટર વાળું છે, એમાં બે બે ત્રણ ત્રણ માળ એટલે ફ્લોર કાઢવાની જરૂરિયાત હોય છે, પણ એક પણ બિલ્ડિંગ હજી આ ફ્લોર રિમૂવ કર્યું નથી. એટલા માટે આ જેટલા 6-7 જેટલા બિલ્ડિંગો ખૂબ જ અત્યારે રિસ્ક એરિયામાં જે ગણાય છે, એટલા માટે આપણે આ બિલ્ડિંગોને નામ અત્યારે લેવાની ફરજ પડી છે.
સંજયભાઈ, જે રીતે વાત કરીએ આપણે અમદાવાદની અંદર ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ ઘટના ઘટી કે આવું ક્યારેય પણ કોઈ વ્યક્તિએ વિચાર્યું ના હોય ને અનેક લોકોએ એને પોતાના સ્વજન ગુમાવવાનો વારો આવ્યો. ખાસ કરીને આપણે સુરતની દ્રષ્ટિએ વાત કરીએ, સુરત જે રીતે ધમધમતું છે, જે રીતે વસ્તીની દ્રષ્ટિએ જોવા જઈએ, સુરતની આસપાસ વેસુ વિસ્તાર જે સુરતનો સૌથી વધારે પોશ વિસ્તાર ગણવામાં આવે છે, સૌથી વધારે ધનાઢ્ય વિસ્તાર ગણવામાં આવે છે. અહીં લોકોની વસ્તી પણ એટલી છે, ઘણા બધા મોટા પ્રોજેક્ટ્સો પણ ત્યાં થઈ રહ્યા છે, મહાનગરપાલિકાના પણ ઘણા બધા મોટા પ્રોજેક્ટ્સો ચાલી રહ્યા છે, ત્યાં ઘણો બધો ખર્ચો પણ કરી રહી છે એ વિસ્તારને વિકસાવવા માટે. આપણે એરપોર્ટનો જે રીતનો વિસ્તાર અને એની આસપાસનો જે રીતનો વસ્તીનો વિસ્તાર જોતા શું લાગી રહ્યું છે આપને કે આ એરપોર્ટનું જે સિચ્યુએશન, એનું જે સ્થળની પસંદગી કરી છે, તો એની આસપાસ પછી આટલું બધું ડેવલપમેન્ટની શું ખરેખર જરૂર છે? અને જો જરૂર હોય તો હજુ પણ જો કોઈ આવી ઘટના ઘટે તો એના માટે જવાબદાર કોણ?
આ જે ટાઉન પ્લાનિંગ છે, જ્યારે લગભગ 35-37 વર્ષ પહેલા આ એરપોર્ટનું જ્યારે બનાવવામાં આવ્યું, જે એક નાની સ્ટ્રીપ હતી, એર સ્ટ્રીપ જે કહેવાતું એ હતું, ત્યાર પછી આને ડેવલપ કર્યું. ત્યારે આ વેસુ વિસ્તારમાં એટલું બધું પોપ્યુલેશન નહોતું, તો લોકો રહેવા માટેનું આવેલ નહોતું, એટલે સિટીનું જે ડેવલપમેન્ટ છે ત્યાં સુધી હતું નહીં. એટલે આમ સિટીથી દૂર કહેવાતું આ જે એરપોર્ટ છે. આજે સિટીનો ક્ષેત્રફળ છે જો બહુ વધારે પડતું છે. અત્યારે એરપોર્ટને પણ કવર કરીને આગળ ડુમસ સુધી, ડુમસ દરિયા સુધી અત્યારે સિટીની અંદર સમાવેશ થઈ ગયું છે. એટલે આ એરપોર્ટ જ અત્યારે આ સિટીની અંદર સમાવેશ થઈ ગયું છે. તો આવા સંજોગોમાં ધ્યાને રાખીએ તો આ ડેવલપમેન્ટ તો દરેક સિટીમાં બધી જગ્યા પર જરૂરિયાત હોય છે, પણ સાથે સાથે એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે બનાવવામાં આવેલું છે એનું પાલન થવું પણ અગત્યનું હોય છે. ને અહીંયા એરપોર્ટ રિલેટેડ એટલે એવિએશન રિલેટેડ જેટલા બી જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, એ એક પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન વાયોલેશન વગર જો ફોલો થતું હોય તો આ સિટીની અત્યારે છેડા ઉપર આ જે એરપોર્ટ બનાવવામાં આવેલું છે એના માટે કોઈ પ્રશ્નરૂપ ઊભું થતું નથી, કોઈ પ્રશ્ન થતું નથી. પણ હાલમાં આપણે મેં તમને જે ગણાવ્યા એ પ્રમાણે ઘણા બધા વાયોલેશન અત્યારે આપણે સુરત એરપોર્ટ ઉપર જોવા મળે છે. તો આ પ્રમાણેના વાયોલેશન સાથે અને જો આ ભરચક વિસ્તાર અને જો ડેવલપમેન્ટ અત્યારે ચારે બાજુ ચાલતા હોય અને ભરચક વિસ્તારમાં આવું કોઈ દુર્ઘટના આ કોઈ પણ વાયોલેશન હિસાબે ઘટે તો આ આખા દુનિયામાં કદાચ સૌથી મોટી દુર્ઘટના બનવાની પણ સંભાવના અહીંયા સુરત ઉપર છે. એટલા માટે અમારું આ ચેતવણી છે દરેક ઓથોરિટીને, અને વારંવાર અમે પત્ર લખીએ છીએ. અત્યારે પણ હાલમાં પણ અમદાવાદના દુર્ઘટના બન્યા પછી પણ અમે પત્ર લખ્યા છે. તો આ બધી વસ્તુ ધ્યાને લઈને આ જે કંઈ નિકાલ કરવાનો છે, જે વાયોલેશનનો નિકાલ કરવાનો છે, જલ્દી તકે કરે અને જલ્દી. એટલા માટે 70 લાખની વસ્તી ધરાવતા સુરત શહેરને અને સુરત શહેરવાસીઓ અને સુરત શહેરમાં જે રહેતા આવનાર વ્યક્તિઓ અને માઇગ્રન્ટ પીપલો, બિઝનેસમેનો, તમામ લોકો આ સેફ સિટી તરીકે એનો અહેસાસ થાય એટલા માટેનું અમારું આ રજૂઆત છે. આ સિટીની વચ્ચોવચ્ચ અત્યારે અથવા એક છેડા ઉપર જે અત્યારે ડેવલપમેન્ટ થયેલા જે એરપોર્ટ છે, હજુ પણ ડેવલપ કરવી જરૂરી છે, પણ સાથે સાથે તમામ એવિએશનના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું ફોલો કરવું પણ જરૂરી છે.
જી, ખૂબ ખૂબ આભાર સંજયભાઈ, અમારી સાથે જોડાવા બદલ, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ. તો દર્શક મિત્રો, સંજયભાઈએ જણાવ્યું તે પ્રમાણે કે આપણે ત્યાં સુરતની અંદર જે સુરત એરપોર્ટ જે વિસ્તારની અંદર આવેલો છે ને એની આસપાસ જે રીતના અવરોધરૂપ પ્રોજેક્ટ્સો છે, ઘણા બધા એવા જંગા તળાવો છે, એ અવરોધરૂપ છે કે ભવિષ્યની અંદર જો અમદાવાદ જેવી દુર્ઘટના ના કરે નારાયણને આપણે સુરતની અંદર ઘટે તો અમદાવાદ કરતા પણ 10થી 15 ગણું નુકસાન સુરતીવાસીઓને થવાનું છે, સુરતના લોકોને થવાનું છે અને એ ભોગવવાના લોકોને જ રહેશે.
જી, આભાર.
ત્યારે હવે જરૂરી બન્યું છે કે તંત્ર સફાળે જાગે અને આ બાબતે પગલાં લે અને ખાસ કરીને એવિએશનના નિયમ પ્રમાણે દરેક એરપોર્ટ્સ બનાવવા જોઈએ. અને સુરત જે રીતે વિકાસ પામી રહ્યું છે, જે દિશાની અંદર હરણફાળ પ્રગતિ કરી રહ્યું છે, એ જોતા એવું લાગી રહ્યું છે કે અમદાવાદની ઘટના બાદ હવે જાગવાની જરૂર છે, પાણી પેલા પાળ બાંધવાની જરૂર છે. જો દર્શક મિત્રો, તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. આવી જ નવી વિગત સાથે આપણે ફરી મળીશું. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.